હતું કે નથી અહીંયા કદી કોઈ કચરા પેટી રેગ્યુલર ટાઈમે નિકાલ થતો, બસ ખાલી આવીને શાસ્ત્ર કરીને. શાસ્ત્ર કોને કહેવાય કે જે જમીનનું ભૂમિનું જે નારિયેળ પાંચ ચોલ્લા કરવાના શાસ્ત્ર કહેવાય. બસ ફક્ત આ એરિયામાં શાસ્ત્ર જેવું કામ થાય છે, બાકી કંઈ કશું કોઈ વિકાસના કોઈ કામ થતા નથી.
નમસ્કાર મિત્રો, હું છું પ્રશાંત લેવા અને અત્યારે હું ઊભો છું ગાય સર્કલથી સેન્ટ ઝેવિયર સ્કૂલ તરફ જવાના રસ્તા પર. આ રસ્તાની હાલત તમે જોઈ શકો છો. મને ઘણા બધા લોકોએ મેસેજ કરીને જણાવ્યું હતું કે આ રસ્તો તમે એક વખત બતાવો. તો આ રસ્તો ગાય સર્કલથી સેન્ટ ઝેવિયર સુધી જવાનો રસ્તો છે તે એકદમ સાંકડો છે, તૂટી ગયો છે. વરસાદની સિઝનમાં પાણી ભરાઈ રહે છે, ગંદકીની એટલી બધી સમસ્યા છે. અહીંથી તમે નીકળો એટલે નાક દબાવીને પસાર થવાની ફરજ પડી રહી છે અને આ સંજોગોમાં અહીંના રહેવાસીઓ કેવી સ્થિતિમાં રહેતા હશે તે વિચાર માત્ર ધ્રુજાવી જાય છે. એટલે તંત્રને રહેવાસીઓની નમ્ર અપીલ છે, વિનંતી છે, રજૂઆત છે કે તમે આ રસ્તાને એક વખત ધ્યાન આપો, તેના તરફ ધ્યાન આપીને અહીંની સાફ સફાઈ કરાવો, તેને રિસર્ફેસ કરાવો, જેથી લોકોને હાલાકીનો સામનો ના કરવો પડે. ચોમાસામાં પાણી ભરાઈ રહેતો હોવાથી ઘણી બધી તકલીફ પડે છે. તો પાલિકા તંત્ર દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
સફાઈ કર્મચારીનું વસવાટ છે કે આખી નગરપાલિકાની જે સફાઈ કરે છે, આજે એમના જ એરિયાની અંદર તમે જોઈ શકો છો બે ફાર્મ આવી કચરાપેટી તો આખા કલોલના કોઈ એરિયામાં નથી. ગંદકી તો જુઓ, રોડ ઉપર ઠેઠ આવી ગયો, પબ્લિકને જવાનું ક્યાં? સૌથી વધારે અંબાજી મંદિરના આજુબાજુ લોકેશનમાં સ્કૂલો સૌથી વધારે છે. સ્કૂલોના જે વિદ્યાર્થીઓના જવર અવર, ગાયોનો કાફલો, આ ગંદકીના નવા નવા અત્યારે નવા નવા વાયરસો ઉત્પન્ન થયા છે, બરાબર. અહીંયા મિનિમમ નહીં નહીં તો હજારથી પંદરસો પબ્લિકવાળો આ એરિયો છે, ખાલી સામાન્ય હું બોલું છું, બરાબર. લઘુમતી વિસ્તાર છે, દેવી પૂજક છે, વાલ્મીકી સમાજ છે, દેહઈ સમાજ છે, આ બધી સમાજને લઈને પણ મને એવું લાગે છે કે વિકાસના કામો જાતિવાદ રાખીને કરવામાં આવે છે એવું મને દેખાઈ રહ્યું છે. કેમ? કારણ કે તમે આગળ જુઓ તો ઘરના દરવાજામાં ખુલતા જ બ્લોક છે, બરાબર. આજે અહીંયા જાહેર રસ્તા ઉપર ત્રણસો મીટરના અંતરની અંદર લાઇટના થોભલા હોવા જોઈએ. આજે વીસ વીસ વર્ષ થઈ ગયા, ત્યારે વીસમા વર્ષે અમારા ત્રણસો મીટરના અંતરમાં લાઇટના થોભલા નખાયા, એમાં કોઈ લાઇટનું ઠેકાણું નથી હોતું. અમુક વાર થઈ જાય તો રેગ્યુલર થઈ જાય, ત્રણ દારે બે દારે થાય, એવી કોઈ ગેરંટી હોતી નથી. એટલે મને હું ગૌતમભાઈ ડાબે ભૂતરિયા જાગૃત નાગરિક તરીકે હું જાહેર જનતા વતી આ મારા એરિયાની અંદર જે ગંદકી અને જે ગંદકીના કારણે જે વાયરસ ઉત્પન્ન થાય છે એ ઉત્પન્નનો નિકાલ આવે એવી ગણતરીથી હું એક શોર્ટકટ કહેવા માગું છું કે આવી સ્કૂલોની સ્કૂલોની જે અવર જવરવાળો રસ્તો હોય અને પબ્લિકને હાનિકારક થતું હોય તો એવી ઝૂમ કચરાપેટીને ઓન the spot બંધ કરવાની માંગ કરું છું. કારણ કે તમે જોઈ શકો છો બે ફાર્મ કચરો, અમે જ્યારે કોલ કરીએ, અમે ફોટા મોકલીએ ત્યારે જ અહીંયા તો આવે છે, બરાબર? તો એવો તો કોણ નવરો હોય અત્યારે, બરાબર? કે જે ફોન કરો અને ફોટા પાડી મોકલે તો જ આવવાનું, એવો કંઈ કરાર છે નગરપાલિકાનો? ખાલી વોટિંગ માટે ફક્ત બધા જ I card, જેને કહેવાય વોટર વોટર આઈડી, લાયસન્સ ચાલે, ચૂંટણી કાર્ડ ચાલે, આધાર કાર્ડ ચાલે, પાન કાર્ડ ચાલે, પણ જ્યારે ચૂંટાયા પછી જે નગરપાલિકા નગરપાલિકાના જે ટ્રસ્ટી કહેવાય છે, જે નગરપાલિકાના નગર છે જે ટ્રસ્ટી કહેવાય, એ એમના મનમાં એવું માને છે કે નગરપાલિકાના અમે માલિક છીએ, પણ એમને નથી ખબર સાઠ મહિનાના પાંચ વર્ષ માટેના એક નગરપાલિકાના ટ્રસ્ટી કહેવાય, એ કદી નીકળ્યા નહીં હોય અહીંયા ગાડીથી. પણ જાતિવાદ રાખવામાં આવે છે વિકાસના કામે. તમે જોઈ શકો છો કે આ સામાન્ય વરસાદ છે, સામાન્ય હજી તો ચોમાસું આવ્યું નથી અને ખાલી સામાન્ય વરસાદની અંદર આટલો બધો બેફામ કચરો, આ નવા નવા વાયરસો ઉત્પન્ન થાય એવા તમે જોઈ શકો પબ્લિક કઈ રીતના જાય છે. અવર જેવા છોકરાઓને કંઈ ગાયો મારશે કે અકસ્માત થશે તો કોની જવાબદારી? ફક્ત ને ફક્ત ચૂંટણી માટેના જ ઉમેદવાર વોટિંગના હકદાર કહેવાય છે, બાકી બધું ઓગણીસ વીસ છે અને જાતિવાદ રાખીને કામ કરવામાં આવે છે એવું આ તમે જગ જાહેર જોઈ શકો છો. આ કંઈક મારું બનાવેલો વિડીયો કે કંઈક મેં સેટિંગ કરીને મેકેલું નથી, બરોબર? આ ગાયોનો કાફલો, આ બધું તમે જોઈ શકો છો, એકદમ ઓપન છે, બરોબર? એટલે જાતિવાદ રાખીને કામ કરવામાં આવે છે એ ફૂલ એન્ડ ફાઇનલ અને સો ટકા કન્ફર્મ સાથે હું કહી શકું છું. બાકી બધા એરિયામાં જોઈ આવો, દરવાજામાં નીકળતા જ નગરપાલિકાના બ્લોકો નખાયા છે. અહીંયા તો જાહેર રસ્તા ઉપર રોડના કોઈ ઠેકાણા નથી, આ ગટરના કોઈ ઠેકાણા નથી. તમે જુઓ, સ્કૂલના અવર જવરના જે નાના બાળકોનો નીકળવાનો જગ જાહેર રસ્તો છે. નથી અહીંયા દવા સંટાતી, નથી અહીંયા રેગ્યુલર વળાતું કે નથી અહીંયા કદી કોઈ કચરા પેટી રેગ્યુલર ટાઈમે નિકાલ થતો. બસ ખાલી આવીને શાસ્ત્ર કરીને, શાસ્ત્ર કોને કહેવાય કે જે જમીનનું ભૂમિનું જે નારિયેળ પાંચ ચોલ્લા કરવાના શાસ્ત્ર કહેવાય. બસ ફક્ત આ એરિયામાં શાસ્ત્ર જેવું કામ થાય છે, બાકી કંઈ કશું કોઈ વિકાસના કોઈ કામ થતા નથી.